નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
શક્તિ, ભક્તિ અને પ્રકૃતિના ત્રિવેણી સંગમસમા સુપ્રસિદ્ધ માઈધામ અંબાજીમાં આજે પોષી પૂનમના પવિત્ર દિને અલૌકિક ભક્તિરસમાં ઘડા બૂબ બનશે. અંબાજીમાં સોમવારે જગતજનની જગદંબાનો પ્રાગટ્ય મહોત્સવ હોઈમાં અંબાને છપ્પન ભોગનો અન્નકૂટ સહિત વિવિધ શાકભાજીનું અન્નકૂટ ધરાવવામાં આવશે, તો વડીમાં અંબાના મંદિરને આકર્ષક વિદેશી ફૂલોથી શણગારવામાં આવશે. આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા અંબાજીનગરમાં હાથી, ઘોડા, પાલખી સાથે ભવ્ય શોભાયાત્રા નીકળવામાં આવશે. આ શોભાયાત્રાના સ્વાગત માટે અંબાજીના વેપારીઓએ પણ અનેક તૈયારીઓ કરી છે, જેમાં શોભાયાત્રામાં સામેલ ભક્તજનો માટે ઠંડા પીણા સહિત ફળો અને મીઠાઈની પ્રસાદીનું વિતરણ કરાશે. બોલ મારી અંબે, જય જય અંબેના ગગનભેદી નાદ સાથે કુમકુમ અને ગુલાલની છોડો સાથે ગજરાજ પર આરૂઢ થઈમાં અંબા અંબાજીના નગરવાસીઓ તેમજ રાજ્યભરમાંથી પૂનમે આવનારા ભાવિકોને દર્શન આપશે. અંબાજીમાં અંબાના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે અંબિકા ભોજનાલયમાં નિઃશુલ્ક મિષ્ઠાન ભોજન શ્રદ્ધાળુ માઈ ભક્તોને પીરસવામાં આવશે. રાજસ્થાન અને તેની આસપાસના વિસ્તારમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા રાજ્યમાં પવનની દિશા બદલાઈને ફરીથી ઉત્તરથી ઉત્તર પૂર્વના પવનો શરૂ થયા છે, જેથી અમદાવાદના તાપમાનમાં એકાએક ઘટાડો થતા ફરી ઠંડીનો ચમકારો વધ્યો હતો. હજુ ચોવીસ કલાક સુધી ઠંડીનું જોર યથાવત રહેવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ઠંડા પવનની અસરના કારણે રવિવારે અમદાવાદનું મહત્તમ તાપમાન શનિવાર કરતા બે પોઈન્ટ બે ડિગ્રી ગગડીને સત્યાવીસ પોઈન્ટ બે ડિગ્રી અને લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ છ ડિગ્રીથી બે પોઈન્ટ સાત ડિગ્રી ગગડીને તેર પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયું હતું. નલિયામાં સૌથી વધુ પાંચ પોઈન્ટ છ ડિગ્રી ઠંડી નોંધાઈ હતી. સાત શહેરમાં ઠંડીનો પારો અગિયાર ડિગ્રીથી નીચે નોંધાયો હતો. અમરેલી લેટરકાંડમાં મોટા સમાચાર. અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અમરેલી એસપી સંજય ખરાત દ્વારા લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા ત્રણ પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ફરજમાં નિષ્કાળજી બદલ જિલ્લા પોલીસ વડાએ મોટી કાર્યવાહી કરતા કિશન આસોદરિયા, વરજાંગ મોડિયાસિયા, મહિલા પોલીસકર્મી હિનાબેન મેવાડાને સસ્પેન્ડ કરી દીધા છે. ગુજરાતના અમરેલીમાં તાલુકા પંચાયત પ્રમુખ કિશોર કાનપરિયાના નામવાળો નકલી લેટરપેડ સોશિયલ મીડિયામાં વાયરલ કરવાના મામલે કાનપરિયાએ પોલીસમાં ફરિયાદ કરી હતી, જે કેસમાં પોલીસે ભાજપના પૂર્વ હોદ્દેદાર અને એક યુવતી સહિત ચાર કાર્યકરોની ધરપકડ કરી હતી. પરંતુ વિવાદ ત્યારે વકર્યો જ્યારે પોલીસે કથિત લેટરકાંડમાં ધરપકડ કરાયેલી અને ટાઈપિસ્ટનું કામ કરતી પાટીદારની યુવતીનું સરઘસ કાઢ્યું, જેમાં રાજ્યના નેતાઓથી લઈને પાટીદાર સમાજના અગ્રણીઓએ પાયલ ગોટીના સમર્થનમાં આવી ધરણાથી માંડી વિરોધ પ્રદર્શન દ્વારા ન્યાયની માંગ કરી હતી.
વડોદરામાં બે ડમ્પરો વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. વડોદરા જિલ્લામાં ડેસર તાલુકાના વેજપુર નગરી પાસે બે ડમ્પરો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ડેસર ઉદલપુર માર્ગ ઉપર વેજપુરની નવી નગરી પાસે અકસ્માતમાં એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ ઘાયલ થયા હતા અને બે વ્યક્તિઓને સામાન્ય ઈજા પહોંચી હતી. ઘાયલોને નજીકની ડેસર સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, તેમજ ગંભીર ઈજાગ્રસ્તને વધુ સારવાર માટે વડોદરા એસએસજી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. અકસ્માતમાં એક ડમ્પર પલટી ખાઈ જતા ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેને પગલે ડેસર પોલીસે ઘટનાસ્થળે પહોંચી ગણતરીના મિનિટોમાં વાહન વ્યવહાર ચાલુ કરાયો હતો. સાબરકાંઠા જિલ્લાના ઈડર ખેડબ્રહ્મા હાઈવે રોડ પર અકસ્માતની વણઝાર યથાવત જોવા મળી રહી છે. ઈડરના બારેલા તળાવ નજીક એક અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રેક્ટર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રેક્ટર પલટી મારી ગયું હતું અને તેમાં ચાલકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માતને પગલે સ્ટેટ હાઈવે રોડ પર ટ્રાફિક જામ સર્જાયો હતો. રેલવે લાઇનમાં કામ કરતા શ્રમિક યુવકનું મોત થતા પરિવારમાં આક્રંદ વ્યાપી ગયો છે. મૃતકને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે.